કુલ 12 વણશોધાયેલ ઘરફોડ ચોરીઓ તથા ચોરીઓના ગુનાઓ શોધી કાઢતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરનાર ઈસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી JB Jadav નાઓએ આ વણશોધાયેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચના મુજબ ASI વિકેશભાઈ રાઠવા, મયુરસિંહ રાણા તથા police head constable Shaktisinh Gadhvi, Ranjitsinh Jadeja, Lakhabhai Rabari, Sunilbhai Parmar, Vikramsinh Gohil તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણા તથા વિરમભાઈ ગઢવીનાઓ ચોરીઓના વણશોધાયેલ ગુના શોધી કાઢવા તપાસમાં હતા. દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નખત્રાણા તાલુકાના લાખાડી ગામની પશ્ચિમ બાજુ આવેલ વાડી વિસ્તારમાં બે ઈસમો પોતાના કબજામાં શંકાસ્પદ મુદ્દામાલ રાખી શંકાસ્પદ હરકત કરી રહેલ છે. જે હકીકત આધારે તપાસ કરતા રાજા રમેશભાઈ રાઠોડ ચિત્રાવત તથા જયસિંહ ઉર્ફે પ્રવીણ ઉર્ફે શુકો રમેશભાઈ રાઠોડ ચિત્રાવતવાળા ઈસમો મળી આવેલ. તેમને ચેક કરતા તેમની પાસેથી અલગ અલગ પ્રકારની તાળું ખોલવા માટેની ચાવીઓનો ઝુમખો તથા એક ઇલેક્ટ્રિક પકડ તથા એક સ્ક્રૂ ડિસમિસ તેમજ લોખંડ ઘસવાનું કાનસ, ગણેશિયું તથા મોબાઈલ ફોન મળી આવેલ હોય. તમામ સરસામાન બાબતે મજકૂર ઇસમો પાસે કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ, જેથી તમામ મુદ્દામાલ BNSS કલમ મુજબ તપાસ અર્થે શક પડતી મિલકત તરીકે કબજે કરેલ છે. તેમજ મજકૂર બંને ઇસમોને BNSS કલમ મુજબ અટકાયત કરી મજકૂર ઇસમોને અન્ય કઈ કઈ જગ્યાએ ચોરી કરેલ છે તે બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઇસમોએ તેમના સાગીરતો સાથે મળી અલગ અલગ જગ્યાએ ચોરી કરેલ હોવાની વિગતો જણાવેલ, જે બાબતે તપાસ કરતા અલગ અલગ ઘરફોડ ચોરી કરેલ હોવાનું બહાર આવેલ. પકડાયેલ આરોપી રાજા રમેશભાઈ રાઠોડ ચિત્રાવત, ઉંમર વર્ષ 28, ધંધો મજૂરી, રહે મૂળ ગિરનારી આશ્રમ સામે નદી કાંઠે રાણપુર, તાલુકો જિલ્લો બોટાદ, હાલ રહે યક્ષ ત્રણ રસ્તા પાસે યક્ષ, તાલુકો નખત્રાણા. તેમજ જયસિંહ ઉર્ફે પ્રવીણ ઉર્ફે શુકો રમેશભાઈ રાઠોડ ચિત્રાવત, ઉંમર વર્ષ 23, ધંધો મજૂરી, રહે મૂળ ગિરનારી આશ્રમ સામે નદી કાંઠે રાણપુર, તાલુકો જિલ્લો બોટાદ, હાલ રહે યક્ષ ત્રણ રસ્તા પાસે યક્ષ, તાલુકો નખત્રાણા. કબજે કરેલ મુદ્દામાલ ચાવીઓનો ઝુમખો, ઇલેક્ટ્રિક પકડ, ડિસમિસ, લોખંડ ઘસવાનું કાનસ તેમજ ગણેશિયું. અલગ અલગ ગુનામાં પકડવાના બાકી આરોપીઓ અજયભાઈ હિંમતભાઈ વીરા તેમજ રોમન વાઇફ ઓફ અજયભાઈ હિંમતભાઈ વીરા, ધારસિંહ ગંજીભાઈ કરમાવત, ચમેલી ઉર્ફે મોતી વાઇફ ઓફ રાજા રમેશભાઈ રાઠોડ તેમજ નરેશભાઈ ગંજીભાઈ કરમાવત, ગંજીભાઈ કરમાવત. અલગ અલગ ચોરીઓમાં રિકવર થયેલ મુદ્દામાલ: ચાંદીની ઢાળ નંગ 23, કુલ વજન 1 કિલો 8 ગ્રામ, જેની કિંમત રૂપિયા 97,200. ચાંદીના મોતી સાથેના મંગલસૂત્ર નંગ 3, જેનું વજન 145 ગ્રામ, કિંમત રૂપિયા 15,120. ઝાંઝરી જોડ 2 નંગ 4, જેનું વજન 195 ગ્રામ, કિંમત રૂપિયા 21,060. તેમજ ચાંદીની ગળાની કંઠી નંગ 1, જેનું વજન 82 ગ્રામ, કિંમત રૂપિયા 8,856. સોનાની ઢાળ મોટી, જેનું વજન 15.190 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,51,520. તેમજ સોનાની ઢાળ નાની, જેનું વજન 9.890 ગ્રામ, જેની કિંમત રૂપિયા 98,652. સોનાની નાકમાં પહેરવાની સરી નંગ 1, જેનું વજન 250 ગ્રામ, કિંમત રૂપિયા 2,160. તેમજ અલગ અલગ એન્ડ્રોઈડ મોબાઈલ ફોન નંગ 4, કિંમત રૂપિયા 8,000, એમ કુલ 4,02,568નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
ઘરફોડ ચોરીના બનાવો અટકાવવા અને જે થયેલી છે એ ડિટેક્ટ કરવા માટે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબી અને પોલીસ સ્ટેશનોને જે અવારનવાર સૂચનાઓ આપવામાં આવે છે અને એ સૂચના અંતર્ગત એલસીબીની ટીમ નખત્રાણા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને એલસીબીના કર્મચારી છે મયુરસિંહ રાણા, એમને એક બાતમીદાર દ્વારા એક માહિતી મળી કે બે ઈસમો છે જે શંકાસ્પદ જણાય છે. એટલે એમને તપાસ કરી તો એમની પાસેથી 4 મોબાઈલ મળ્યા, ચાવીઓનો જુડો મળ્યો અને જે પેલું ગણેશિયું એટલે કે ડિસમિસ કે છે એ મળ્યું. એટલે ડાઉટ પાક્કો થતાં એમને પૂછપરછ, સઘન પૂછપરછ કરવામાં આવી તો એ બંને ઈસમોએ કુલ 12 ચોરીઓ, ઘરફોડ ચોરીઓ કચ્છ જિલ્લાની અને પશ્ચિમની અને પૂર્વની એક, એમ કુલ 12 ચોરી કબૂલ કરેલી છે. અને એમાં એ લોકોએ સ્પેસિફિક જગ્યા સાથે બતાવ્યું છે. એમાંથી 12 ચોરીમાંથી 5 ચોરી જે છે એ ગુના રજીસ્ટર થયેલા છે, 2 માનકુવામાં, એક મુન્દ્રામાં, એક એ ડિવિઝનમાં, એ રીતે. અને બાકીના જે 7 છે એની તજવીજ ફરિયાદીને શોધીને એની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. મોટે ભાગે એ લોકોનો ટાર્ગેટ, આ લોકોનો મૂળ જે વ્યવસાય છે એ કપડાં પેલા જે વેચે છે ને, લોકોના ઘરેથી કપડાં લેવા જાય અને પછી અહીંયા બજારમાં વેચે, મૂળ વ્યવસાય એ લોકોનો એ હતો. પણ એ કપડાં લેવાના બહાને એ લોકો રેકી કરતા હતા અને પછી મૂળ આ લોકો જે વાડી વિસ્તાર હોય, સોસાયટીની પણ વાડી વિસ્તાર હોય, એવા વિસ્તારો એ લોકો ટાર્ગેટ કરતા હતા અને ત્યાંથી પછી આવી પ્રકારની ચોરીઓ કરતા હતા. મુદ્દામાલમાં જે જે ચોરીઓ નોંધેલી છે એમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના, રોકડા રકમ, મોબાઈલ ફોન એ બધું 4 લાખની ઉપરની રકમ હતી. અને એમણે જે પોતાની પૂછપરછ, એમની પૂછપરછ થઈ એમાં કબૂલ કર્યું તો મહેશ કેશવજી સોની નામના જે એક સોની છે એને એ લોકો આ ઘરેણાં આપતા હતા. એમને બોલાવીને પૂછપરછ કરવામાં આવી, એમણે કબૂલ કર્યું અને એમના પાસેથી પછી એમણે જે લગડી બનાવેલી હતી એટલે એ બધા જ મુદ્દામાલ, એ 4 લાખની ઉપરનો જે મુદ્દામાલ છે એ લગડી રૂપે, પછી મોબાઈલ હતા એ બધો જ કબજે કરવામાં આવેલો છે. સંપૂર્ણ મુદ્દામાલ LCB દ્વારા કબજે કરવામાં આવ્યો છે. હા, એ જે બંને આરોપીઓ પકડાયા છે એમાં રાજા રમેશચંદ્ર રાઠોડ, રાજા રમેશભાઈ રાઠોડ અને એનો સગો ભાઈ છે જયસિંહ ઉર્ફે પ્રવીણ રમેશભાઈ રાઠોડ, આ બંને ઈસમો સગા ભાઈઓ છે, એમને હસ્તગત કરવામાં આવેલા છે.